નમસ્કાર આપ જોઈ રહ્યા છો બીએમજી ન્યૂઝ અમદાવાદ વાઘોડિયા દેવ સિંચાઈ કેનાલના નવીન કામમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠી દેવ કેનાલની કામગીરી યોગ્ય કક્ષા અને હલકી ગુણવત્તા તેમજ કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થતો હોય તેમ ખેડૂતોએ ફરી એકવાર લખન દરબારને રજૂઆત કરી હતી આ રજૂઆતો ખેડૂતોએ ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખનભાઈ દરબારને મૌખિક રજૂઆતો કરી હતી ખેડૂતોની રજૂઆતને ધ્યાને લઈ કરણી સેના અધ્યક્ષ લખન દરબાર તેમની ટીમ સાથે નરસિપુરા ગામ દેવ સિંચાઈ ચાલી રહેલ નવીનીકરણના કામકાજવાળી વાળી જગ્યાએ ખેડૂતો સાથે પહોંચ્યા હતા કામોનું નિરીક્ષણ કેનાલ નવીન કામમાં તિરાડું જોવા મળી હતી તેમજ હલકી કક્ષાનું વપરાતું હોય તેમ જણાવી આવ્યું તેમજ કેનાલના કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો પણ લગાવ્યા હતા સાથે સાથે કેનાલમાં વપરાતા મટીરિયલ ટેસ્ટિંગ કરાવી વિજિલન્સની તપાસની માંગ કરી હતી બીરો રિપોર્ટ શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારીયા વાઘોડિયા આજે વાઘોડિયા તાલુકાના અલગ અલગ ગામોના પ્રવાસે આવ્યા હતા ત્યારે નરસિંહપુરાના જે યુવાન મિત્રો જેમના સૌના આંદોલનના કારણે આ દેવડેમ સિંચાઈની યોજનામાં દેવ ડેમની કેનલ બનવાની શરૂઆત થઈ છે ત્યારે એમનો આગ્રહ હતો કે આ કેનલ જે બની છે એ કેનાલમાં અનેકો જગ્યાએ તિરાડો પડેલી છે તેમજ અનેકો જગ્યાએ સિમેન્ટ પણ ઉખડી રહ્યો છે એકદમ તકલાદી કક્ષાનું કામ થયું છે એવી ઘણી ફરિયાદો હતી ગામજનોની ત્યારે અમે અહીં પહોંચ્યા છે અને આજે જોયું છે રૂબરૂ કે અનેકો જગ્યાએ તિરાડો પડેલી છે હજુ તો પાણીનું એક ટીપું આ કેનલમાં આવ્યું નથી એની પહેલાં જો તિરાડો પડી જતી હોય તો જ્યારે પાણી ગામોમાં પહોંચાડવાનું થશે ત્યારે આ કેનલની હાલત શું થશે અમારી માગણી અમારી આંદોલન એ હતું કે વાઘુડિયા તાલુકાના ખેડૂતોને પાણી મળી રહે પરંતુ આ તો આંદોલનની જીત થયા પછી જ્યારે કેનલ બનવાની શરૂઆત થઈ છે ત્યારે કેનલ એટલી તકલાદી બની છે કે માત્ર બે ત્રણ વર્ષમાં હું તો બે ત્રણ વર્ષ વધારે કહું છું થોડાક જ વર્ષમાં આ કેનલ પાછી ખસ્તા હાલતમાં થઈ જશે એટલે માત્ર દેખાડો કરવા માટે આ બધું ધંધો થઈ રહ્યો એવું લાગી રહ્યું છે કારણ કે સંપૂર્ણપણે બધી જગ્યાએ તિરાડો પડેલી છે અને કામ પણ સંપૂર્ણ તકલાદી થયું હોય એવું દેખીતું દેખાઈ રહ્યું છે ત્યારે અમે લેખિતમાં વિજિલન્સની તપાસની માગણી કરવાના છે તેમજ કલેક્ટર સાહેબને પણ રૂબરૂ મળવાના છે કે આવી રીતે ભ્રષ્ટાચાર થતો અટકાવવો જોઈએ કારણ કે આ કેનલ એટલે લોકોની જીવાદોરી છે વાઘોડિયા તાલુકાના ખેડૂતોની જીવાદોરીને તમે આવું તકલાદી કક્ષાનું કામ કરશો તો કઈ રીતે ચાલશે માટે અમે જે આઈન પહોંચ્યા છે અને આપના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે આ તમામ કામ પર વિજિલન્સની તપાસ બેસે કયા કક્ષાનું સિમેન્ટ વપરાયો છે કયા કક્ષાનું કયો સામાન કે હજુ બનીને એમાં ના પડવી જોઈએ પરંતુ આ જે ખસ્તા હાલત થઈ છે એના પરથી સાબિત થાય છે કે જે પણ કોન્ટ્રાક્ટર છે એની મિલી ભગત છે અધિકારીઓની પણ મિલી ભગત છે સાબિત થાય છે જો ટૂંક સમયમાં આ કામ સારું અને મજબૂત નહીં થાય તો ફરી એકવાર જેવી રીતે દેવડેમ કેનલ માટે આંદોલન કર્યું હતું દેવડેમ કેનલ બનવાની શરૂઆત થઈ એવી રીતે આ કેનલ ને મજબૂત આઈ આપવા માટે પણ આંદોલન કરવામાં આવશે જય જય ભારત આ કેનલ નું કામ ચાલુ થઈ ગયું છે રિપેરિંગ નું પણ એકદમનું તકલાદી કામ છે એના જે ઢેફા એનું જે આવે ને મટિરિયલ એ ઢેફાની જેમ તૂટી જાય છે માટીનું ડેફુ લઈએ ને એ પ્રમાણે તૂટી જાય છે અને જ્યારથી બનવાનું ચાલુ થયું ત્યાર પછી અહીંયા ખરેખર આની પર પાણીનો નો છંટકાવ કરવો જોઈએ એ પાણીનો છંટકાવ પણ દેખાતો નહીં અને આ થેરથે પડી ગયેલી છે એટલે આ કેનાલ વર્ષોની વાત નહીં આ પાંચથી છ મહિનાની અંદર આ જે આરસીસી મટિરિયલ વાપર્યું છે ને એ બધું તૂટી જશે એમ એટલે એકદમ ઉચ્ચમ અને સારું કક્ષાનું કે એમને વર્ષો સુધી દસ થી પંદર વર્ષ સુધી એનું પાણી એ રીતે મળે એ રીતનું આ કામ થવું જોઈએ એટલે આ એક નંબરનું આ તકલાદી મટીરિયલ છે અને એવું હોવું જ ના જોઈએ એકદમ સારું મટિરિયલ અહીંયા આગળ વપરાવું જોઈએ અને લોંગ ટર્મ સુધી આ કેનાલ ખેડૂતોને પાણી પહોંચાડે એ પ્રમાણેની કામગીરી અહીં આગળ થવી જોઈએ તો જ આ કામ સંતોષકારક થયું છે એમ કહેવાશે એટલે આનું કામ સંતોષકારક થાય ખેડૂતોને સંતોષમાં આવે એ પ્રમાણનું કામ થવું જોઈએ અને આ જેથી કેનાલ બને છે ત્યાર પછી આ લોકો પાણી છાંટવાનું નામ લેતા નહીં એટલે આ મટિરિયલ વધારે સમય ટકવાનું નથી એમ એટલે અમારા ખેડૂતોની એક જ માંગ છે કે આ અહીંયા આગળ સારું મટિરિયલ વપરાવવું જોઈએ અને કેનાલ લાંબો સમય ટકવી જોઈએ બાકી આ વરસથી દોઢ વરસમાં આના પોપડા બધા ઉખડી જવાના છે